દરરોજ આમ લાખો માણસો અહીંયા પ્રસાદી લે છે. તો
ફેરકા તો હોય ને કુંવારા હતા તો બહુ ફેરવા, હવે તઈ લીધા હતા નહીં. લગન થયા પછી નું બગડાવાય ને ભાઈ.
જો તમારે થયું ત્યાં જવાનું હોય તો હારે તમારે.
હજી એવું થતું નહીં પણ થાય.
હા, મોજમાં આવી ગયો.
આ બેને છે ને મારે એક વ્હાઈટ કોલી દેવાનો છે. વ્હાઈટ કો બેને પકડાવી દેવાનો હાથમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય Bapa Sita Ram. અને અત્યારમાં જો આપણે ખાઈ લીધું છે, નાસ્તો બાસ્તો કરી લીધો ને બધું મુકાઈ ગયું કા?
હું મુક્તિ
હા,
કી બાજુ જવા તૈયાર થઈ ગયા.
તો અમારે જવાનું છે આજ બહુ દૂર ફરવા. આવું લે નહીં,
હા, લેતા જાવ મને. તમે ત્યાં લઈ જાવ તો લેતા જાવ.
તમે બધા એક વાત તો ખાસ નોટિસ કરી છે, હું ગમે ના જાતો છું, ગમે ના જાતો છું, ગમે ના હારે થતું હતું.
હા, તે થાય તેને તમે મને લઈ જાવ. તમે તો કે હારે ધ તેને હારે થાય છે.
તમે લઈ જાઓ, તમે હાવ ગાંડા જેવું જ છે ભાઈ. અને
મારે બુદ્ધિ છે એટલે તમારું બુદ્ધિ નહીં, મારે બુદ્ધિ છે એટલે તમારું બુદ્ધિ નહીં.
આમ હે ભાઈ, અને ઓલા ભાઈબંધને આવેલા હે, મહેમાનને આવેલા હે, તો એને આજે લઈ જવાના અમારે Bhaguda, Bagdana એ બાજુ બધે ફરવા લઈ જાવ, કારણ કે અત્યારે
મહેમાનને લઈ જાય પણ મને નહીં લઈ જાય.
મહેમાનને લઈને આપણે ઓરું કહેવાય, ગમે તેવા જઈએ.
તો ગમે તેવા લઈ જતા હોય તો
તો ભાઈ બહુ મોડું ન કરવું, કારણ કે એ બધા બહાર વાટે ઊભા છે. અને હવે અમે જઈ દર્શન કરીને પછી આવી આવીશું.
હા જાઓ, પછી એક ફેર મને લઈ જાતો.
જાય નહીં હવે. તો ફેમિલી જો હવે બધા તૈયાર થઈ જશે. પરવીનભાઈ આવી જશે કા પરવીનભાઈ? અને અમારે આ હિતેશભાઈ અને ઓલા મહેમાન, એ નામ તો મને ના આવડતું, ભૂલાઈ ગયું.
હા
અને લીલેશભાઈ, અમે બધા જવાના છે ભાઈ.
મહેમાન નામ ભૂલાઈ ગયું.
તો શિવાભાઈ છે ભાઈ, પણ આ તો હું એવડા તરીકે અમને બહુ બહુ હેરાન કરે કે અમે ક્યારેક ક્યારેક એને બ્લોગમાં કરી લઈએ. કા પરવીનભાઈ ભાગવું ને તો હવે હાલો તો જલ્દી જલ્દી નીકળી, કારણ કે તડકો ફૂલ થઈ ગયો એટલે તડકો બહુ લાગશે ભાઈ.
હા, ભાગવાનું હોય ને.
કાંઈ કાંઈ નીકળી પેટ્રોલ પંપે પૂગી જા. અમે તો ખાઈને આવ્યા હા, પણ આને કઈ ખવડાવવું તો પડે જ તે થોડું ઘણું. તમે ખવડાવ્યું કે ફૂલ કરાવ્યું કે
હા, અમે ખવડાવી દીધું. ફૂલ તો ન કરાવાય ને ભાઈ, ફૂલ આપણે કઈ જ નથી, આપણું બજેટ નથી.
નહીં? હા ભાઈ, એવું બજેટ નથી ભાઈ, ફૂલ કરવાનું બજેટ નહીં. તો હવે થોડું થોડું નખાઈ દીધું હે. Bagdana અને Bhaguda બાજુ જવાનું છે, તો નીકળીએ જલ્દી જલ્દી. હવે તડકો થઈ ગયો છે ફૂલ. તો ફેમિલી Bagdana પૂગી જશે અને જો મંદિરની પાસે તે હાવ, અને અહીંયા કંઈક આરતીનું ને એવું શરૂ હોય ને બધા જો બ્લોગ બનાવે છે. અને હવે આપણે જવાનું હોય ડાયરેક્ટ દર્શન કરવા, તો પેલા દર્શન ને એવું કરી આવીએ.
અમે બે હાવ ગરીબ માણસ છે, અમારા પાસે ફોન બોન છે નહીં ભાઈ, એટલે પછી જોઈએ અંદર આ શોર્ટ લઈ કે અમે જોઈએ ખાલી.
ઠેક
હાલો.
બરોબર છે. સારું હાલો તો હવે દર્શન ને એવું કરી આવીએ.
તો ફેમિલી દર્શન કરી લીધા છે બધે અને અમારે તો બધા ઊભા કાં હવે. હા, તો મંદિર કેવું જોરદાર છે જો ભાઈ. અને અહીંથી નીચે જોવો તો આમ અલગ જ લાગે તો બધું બહુ મસ્ત છે વાંધો ને. મસ્ત રીતે દર્શન કરી લીધા છે અને હવે પ્રસાદી લેવા જવાનું છે મારે શિવાભાઈને અને ભાઈને લઈ જવા છે પ્રસાદી લેવા. કાં હા, તો પ્રસાદી લેવા જવાનું હમણાં થોડાક કેઠે દઈને થોડાક ફોટા બોટા પાડવા તો પડશે જ. અહીંયા આવીને ફોટા ન પાડી એવું બને જ નહીં, ખબર?
હા, ફોટા તો પાડવા જ પડે.
પાડવા જ પડે. તો ફેમિલી જો હવે આ જો બધા તો ભાઈ કે ખાય ખા અને આપણે જવું છે ભાઈ અહીંથી. જો માથેથી Bagdana નો વ્યૂ કંઈક આવો આવે જોરદાર, આ મંદિરનો ને એવો બહુ મસ્ત વ્યૂ છે. તો હવે અમારે જઈએ નીચે, ઓલા ગાયકા પૂગી જાય. અમે આવી જશે પ્રસાદી લેવા અને બાપાની જગ્યામાં ભાઈ દરરોજ આમ લાખો માણસો અહીંયા પ્રસાદી લે છે. તો એટલું બધું માણસો અત્યારે લે છે પ્રસાદી અને અમારે આગળ લેવા જવાની પ્રસાદી. તો ફેમિલી જો હવે પ્રસાદી આવી ગઈ છે દેશમાં. તો કેટલી બધી વસ્તુ છે, હજી ભાત ને ખીચડી ને એવું બાકી છે, એ આવે છે. તો હવે બધા જો જમવા મળ્યા છે, આ બાજુ બધા જમવા મળ્યા મારા ભાઈબંધો અને આપણે જમી લઈએ. જમીને આપણે એવા છીએ ને યાર બહુ મજા આવી ગઈ જમવાની. કેટલી કેટલી વસ્તુ જમવાની હતી અને યાર ખાલી પ્રસાદી લઈને તોય ધરાઈ જાય, બહુ મજા આવી ગઈ ને. હવે જો અમે બધા એવા આ બાજુ જો અંદર અંદર આટો મારવા જો ફોર વ્હીલ ને એવું બધું છે બાપા સીતારામની, તો એ બધું જોવા એવા છે. તો જોવા છે બાપા સીતારામ Bagdana ધામની ગાડી, બાપા સીતારામની. ખબર ને છે ને? હા હા હો. એક આ ગાડી તે બજરંગદાસ બાપાને કહે, પણ આ અંદર બંધ છે એટલે એના અંદર નથી જતા. તો ફેમિલી જો અહીંયા અમે જમી લીધા, દર્શન કરી લીધા અને ઘણી વાર અહીંયા બાપાની જગ્યા છે એમાં આટા માર્યા. અને હવે ક્યાં આવવાને બરુણભાઈ?
Bhaguda.
Bhaguda direct.
હા,
તો હવે અમે મળીએ ડાયરેક્ટ ભગુડા જઈને. તો ફેમિલી આપણે ભોગી જશે ભગુડા. તો અહીંયા તો આજ ઘણું બધું માણસો છે અને અમારા શિવાભાઈને સ્પેશિયલ બધે દર્શન ને એવું કરાવવું છે એટલે લઈને આવ્યા. હા, ને એમ થાય અમે ભાઈ અહીંયા થોડાક દિવસે ને થોડાક દિવસે આવીએ છીએ અને બસ જો આજ તો પાછા દર્શન કરી આવીએ માતાજીના. તો ફેમિલી જો હવે ભગુડા મંદિરે દર્શન કરી લીધા છે અને હવે અમારે ચા પાણી પી લીધા કાબરીભાઈ.
હા,
હવે ક્યાં જવું બહાર?
હવે ભાગી આવે છે ભાઈ ઘરે.
ડાયરેક્ટ, કારણ કે ભાઈ આજ તડકો એટલો બધો લાગ્યો ને કે આમ ફૂલ તડકો લાગ્યો છે. તો હવે તો મંદિરે અહીંયા દર્શન કરી લીધા, ચા પાણી પી લીધા છે અને હવે હજી ઓલા હજી પાછળ છે એવડાને થોડીક વાર લાગે એમ હતી એટલે એ વાહે છે. તો હવે ભાગશું કાબરીભાઈ ઘરે.
તો ફેમિલી ભગુડે દર્શન કરી લીધા છે અને ઘણા બધા ફોટા પાડ્યા. અમારા પ્રવીણભાઈ ને એને આજ ફોટા આવી દીધા કા?
હા હા,
હા, બહુ ફોટા પાડ્યા મહેમાનને ભાઈ, ઘણા બધા ફોટા પાડી દીધા.
ફૂલ મોજ આવી.
કારણ કે જો ભાઈ મંદિરે આવીને મજા ન આવે એવું તો બને નહીં કાંઈ. તો ફેમિલી હવે અમે ભાગ્યા છીએ ને પ્રવીણભાઈને આ વખતે બુલેટ હાંકવા દેવું, મારે બુલેટ નથી હાંકવાનું, કારણ કે આપણે હવે હાંકવાની R15. આપણે બુલેટ તો ભાઈ બહુ હાંકવું, એટલે હવે R15 હાંકવાની છે. તો હવે ડાયરેક્ટ ઘરે જઈને પછી મળીએ.
Few inches later.
તો ફેમિલી હવે અમે પૂગી જશે જનકભાઈ ઘેરે, કારણ કે અહીંથી અમારે બધાને જવાનું છે મેલડીમાં. અને
આવવાનું હોય ને ભાઈ વરને મૂકીને આવવાનું ને હારે જ રાખવાના.
હા, તમે બધા હે ને હરખા જ છો.
એકાદ હોય ને કુંવારા તો બહુ ફેરવા હવે ત્યાં લીધા હતા નહીં.
હા, એ
લગન થયા પછી Bagdana ને ભાઈ, લગન થયા પછી નો Bagdana ને ભાઈ.
બોલો જો હા બે ભાઈ, કારણ કે એમાં એવું છે, સવારમાં તમે જોયું છે, સવારમાં રૂપા મારે બાદ થઈ, અત્યારે આ કઈલી ની બાજે બે જણા ભાઈ આવડા આવડા હોય કે આવો ખાધા તાવા હોય બધાને બાજવાનું હોય ત્યાં જઈએ કે આપણે એટલે હારે હારે. તમારે એવું થાય ભાઈ? તમારે થયું ત્યાં જવાનું હોય તો હારે થવાનું?
હજી એવું થતું નહીં પણ થાય.
એટલે મારો તમારે થાય?
હજી થોડી વાર છે.
તમારે
આપણે ભાઈ બધાને યાર બાદ થઈ જાય તરત જ.
બધાને રે હા વાંધો.
એને લગ્ન જ ન કરવાનું, વાંઢો રહેવાનું એને.
વાંધા.
તો હવે આવું છે. અને હવે અમારે જવાનું છે મેરડીમાં મંદિરે દર્શન કરવા, ડાયરેક્ટ ના જઈને જ મળીએ. તો ફેમિલી જો મેરડીમાં મંદિરે પૂગી જશે ને તમે પગે લાગવા આવ્યા કે ખાવા?
લીધા છોકરા હાટું લીધા, છોકરા હાટું ના ખાઈને આવ્યા, પણ છોકરો હારે છે કે તે લીધું.
તમારે હાટું ન લીધું ને? કે ભૂખા આવ્યા હોય ઘેરે બાયધા કે એટલે પછી ભૂખે લાગ્યું ભાઈ, આમાં કઈ નક્કી ન હોય. તો જો મંદિર આવી જશે તો હવે દર્શન એવું કરી લઈ અને પછી જવાનું આપણે દરિયામાં, બાજુમાં છે, તમને બધાને ખબર હશે, પછી આવું આપણે. તો ફેમિલી અમે અહીં દર્શન કરીને દરિયામાં વી આવ્યા ને અહીંયા તો આ કેવા ખ્યાલ શરૂ કરી દીધા. તો
3
ચેલેન્જ લે એમ હો પાછા, આમાં ચેલેન્જ કરે
5.
પુશઅપ ને એવું તો હાલતું હોય ને એ હવે પૂરું થઈ ગયું છે ને. હવે અહીંયા એક બોટ છે મસ્તીની, તો આવી આવ્યા ને આ બધા તો અહીંયા આટા મારવા આવી જશે. હવે એટલામાં ઘડીક વાર આટાને એવું મારશું. આર્યનભાઈને રમાડવાના છે દરિયામાં. જો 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 કેટલી મોજ આવી ગઈ ને. હા, મોજમાં આવી ગયો.
અમે તો ગરીબ છે એવું આવડા કહેતા.
કોણ કહેતું?
હા લીલેશભાઈ ની, અમે થોડા ગરીબ છે, અમે તો બહુ અમીર છીએ.
ઠેક તમે નહીં ને? ઠેક, હા ઠેક, તો વાંધો નહીં. આપણે તમે ગરીબ છો ભાઈ?
અમે ગરીબ છીએ, આમ બે ગરીબ છીએ, બે ગરીબ છીએ અમે.
હા, એક તમે, એક આ ભાઈ. હા
આ બેને છે ને મારે એક વ્હાઈટ કોલી દેવાનો છે, વ્હાઈટ કો બેને પકડાવી દેવાના હાથમાં,
લઈ ગયો.
બરોબર છે, બરોબર છે. હા એ બરોબર છે, એ રેડી છે.
અમે ભાઈ બે ગરીબ છીએ.
હા
પછી એને કોટડા લઈ જવા, કોટડા મેકી દેવા છે બે.
હા, આ છે ને સવારથી ને બે ગરીબ ગરીબ કે ને એટલે આજે એને અણી કાઢી લીધી મેં.
કોટા શરમ લાગે ના માણા હોય આપણે.
નહીં, અરે આજ તો આપણે સારું થઈ ગયું ને, મોગલમાના દર્શન કરી લીધા
હે
હા, મોગલમાના
એટલે.
હા હા, ગરીબ માણસે માતાજીના દર્શન કરી લીધા એમ.
દર્શન કરી લીધા. યુટ્યુબર છે કે એના લીધે અમારા દર્શન છે, નકર થાત નહીં એમ.
હા
હા એ વાત બરોબર.
હવે ભાઈ અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે, કારણ કે અહીંયા ઘણી વાર લાગી જાય અને અત્યારે વાગી જાય 5, તો જલ્દી જલ્દી ઘરે પૂગી જાય. તો ફેમિલી ઘરે પૂગી જશે અને અહીંયા તો શાકે બનવા માંડ્યું હે.
તો બનાવવું પડે ને, હવે તારે ખાવું નહીં હોય.
હા, મોટું તો કરે.
લઈ આવી જાય હું અમને લીધા વિનાના
હા, એવડે ન લઈ ગયા એટલે આ બધું છે.
હોય જ તે.
તો જો ભાઈ શાક ને એવું બનવા માંડ્યું છે, પણ મારે જવાનું છે બહાર જમવા, કારણ કે મારે અહીંયા ન જમવાનું અને અમારે જવાનું પરવીનભાઈ વાડીએ ઓળો બનાવવાનો છે, તો ઓળો ખાવા જવાનું છે. મહેમાન આવેલ છે કે એટલે પરવીનભાઈ ઘરે આજ જમવાનું રાખેલું છે, તો ત્યાં જવાનું છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.